નડિયાદના મોહકમપુરા પાટિયામાં રેસ્ક્યુ કરવામાં આવ્યું. 108 અને SDRF ની ટીમે રેસ્ક્યુ કર્યું. આ ટીમે સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. માતા અને બાળક બંનેની તબિયત હાલમાં તંદુરસ્ત છે. નડિયાદના સિલોડ ગામે મોહકમપુરા આવેલું છે. એ વિસ્તારમાં એક સગર્ભા હતા મીનાબેન રાવળને ડિલિવરીનું પેન થતા સવારે 6:30ની આસપાસ ઘરે બાળકનો જન્મ થયો. તુરંત જ પ્રાથમિક સારવારની જરૂરિયાત હતી અને 108 અને SDRFની ટીમ તથા પોલીસ તથા સરપંચ તલાટી સાથે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કરુણેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કરુણેશ, આ મહિલાને પેન થયું, બાળકનો જન્મ થયો, પરંતુ સારવારની જરૂર હતી. રેસ્ક્યુની ટીમને કેટલી તકલીફ પડી અને તેમને સારવાર શરૂ કરવામાં આવી?
છે ગામે મોહકમપુરા પાટિયા વિસ્તારની આ જે વિસ્તારની સગર્ભા જે મહિલા સવારે 6:30 વાગે તેમને બાળક અને જેમને તમામ તેઓ.
તો ખાસ જે પ્રમાણે મહિલા અને બાળક બંનેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, તેને બોટ દ્વારા આ વહેણ, જે પાણીનું વહેણ હતું તેમાં તેને બહાર નીકળવામાં આવ્યો હતો. એ મહિલાને ડિલિવરી બાદ પણ સારવારની જરૂર હતી, જેના કારણે આ રેસ્ક્યુ ટીમ તેની બહાર આવી.